સ્વર્ગસ્થ શ્રી ગીલાભાઈ આહિર ગ્રુપ દ્વારા દર વર્ષની જેમ સ્વર્ગસ્થ ગિરીશભાઈ મિયાત્રા ગીલાભાઈ આહિરની 12મી પુણ્યતિથિ નિમિત્તે ભવ્ય રક્તદાન કેમ્પનું મેઘાણી રંગભવન ભક્તિનગર ખાતે આયોજન કરીને તેમને અનોખી શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી. આયોજનમાં સમગ્ર ગ્રુપ તથા મિત્ર મંડળે સુંદર રીતે રાજકોટની દરેક બ્લડ બેંકના સહયોગથી અંદાજિત 900થી વધુ બોટલ રક્ત એકત્ર કરીને આયોજનને પાર પાડ્યું હતું. આ આયોજનમાં વિજયભાઈ વાંક તથા સમગ્ર ભાજપના હોદ્દેદારો તથા હેલો સૌરાષ્ટ્ર ન્યૂઝના પ્રતિનિધિ ગિરિરાજસિંહ રાણા તેમજ કરણી સેનાના પ્રમુખ કૃષ્ણસિંહ જાડેજા મોડ પર સહિતના આગેવાનોએ હાજર રહીને રક્તદાતાઓને પ્રોત્સાહિત કર્યા હતા. અહેવાલ ગિરિરાજસિંહ રાણા.
મારું નામ કૃષ્ણસિંહ જાડેજા છે, રાજપૂત કરણી સેના સૌરાષ્ટ્ર પ્રમુખ. સ્વ ગીલાભાઈ હીરાભાઈ મિયાત્રા એમની 12મી વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે અને આ 12મો બ્લડ કેમ્પ છે. દર વર્ષે અમે 900થી 1000 બોટલ એકત્રિત, આ વર્ષે અમારે 1300થી 1500 બોટલ એકત્રિત કરવાની છે. આ bottle civil hospital, Nathani blood bank, voluntary blood bank અને બીજી અન્ય બ્લડ બેંકોમાં અમે લોહી આપીએ છીએ. જે ગરીબ દર્દીઓ હોય એને વિનામૂલ્યે અમે અહીંથી લોહી એ આપીએ છીએ. અને દર વર્ષેનો અમારો ટાર્ગેટ હોય જે દર વર્ષે અમે 300થી 400 બોટલ અમે કરતા જઈએ છીએ. આ સિવાય અમે દોશી હોસ્પિટલની સેવાકીય પ્રવૃત્તિ બધી કરી છે અને જે જરૂરિયાતમંદ માણસો હોય એને અમે એની જરૂરિયાત જે પૂરી કરતા હોઈએ.